હેલા, હમણાં થર્ટી ફર્સ્ટ આવે છે, હાલો ને થર્ટી ફર્સ્ટ બનાવી ઉજવી.
ના ભાઈ ના, અમે રોજ ઉજવીએ છીએ, રોજ મનાવવી છીએ. અમારે હવે નવું કઈ નથી મનાવવું.
કેમ?
અમરને ભાઈ લગ્ન થઈ ગયેલા તને ખબર ન હોય, ઘરવાળીને રોજ મનાવવી પડે. અને થર્ટી ફર્સ્ટ નું નામ પડશે ને તો પાછી મનાવવી પડશે. અને થર્ટી ફર્સ્ટ મનાવીને ઘરે આવજો પછી પાછી એને મનાવવી પડશે. એટલે માર નતા તું જા ભાઈ.
આ પવનેલા વાંધો વાંધો જ આવડો આનો હોય, રેવા દે, હું એકલો જી આવે. કેમ ઊંજન બેઠો?
ભાઈ નહીં બચે, નહીં વધે. હવે હવે મૂળ ચાર પાંચ દી રહ્યા છે, હવે નહીં વધે.
હો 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 પણ હું છે ના
બે હજાર ચોવીસ પૂરું થવાના, બે હજાર ચોવીસ વયું જાય, બે હજાર પચીસ આવી જાય.
ક્યાંથી પણ આ હવે આવા નવા જોયા આવે અહીંથી પણ.
જતો કોકનો ઓલા ફોન આવે,
વિચારનો ફોન છે ને,
વાત કરની.
કંપાસ મૂકી ગયો છે.
હે
હા, ઈ કે કંપાસ લઈને આવ.
કંપાસ લઈને?
હા,
કંપાસ શું કરવો છે એને? અરે લઈને જવાનું ને, મંગાવ્યો કઈક હશે એટલે કામ. હાલ પાછા કંપાસ લઈ આવી, એમાં શું છે?
આ હું લઈને આવ્યો તું?
કંપાસ મારો ભાઈ, તારો ફોન નતો ચેતન ઉપર? એ કંપાસ જોઈ, કંપાસ કંપાસ લાવ્યો જીપ.
એ ડોપચંદ, છોકરાની હાટુ જે સ્કૂલે કંપાસ લઈ જવાનું હોય ને એ તારી પાસે મેં મગાવ્યો હતો.
હું સમજો મારો ભાઈ જીપ કંપાસ. હવે કાંઈ નહીં, આવી ગઈ છે, લાવ્યો.
પણ આવા નાવા ધંધા તમારા પણ હાવ.
હવે મારો ભાઈ બે ફાય ડુમસ બુમસ આવ્યો બાપરની.
લઈ અબલા.
બોલ બોલ ચેતા, શું છે હારું?
હા, આયા હું બોલ, એટલે કોણે લીધી?
એટલે ગાડી લીધી ને દોસ્તાર આવે ને વાઈટે ઉભો હતો અહીંયા. મેં લીધી. કોણે લીધી એટલે?
હું વાત કરે?
તો પછી હા આ શું છે?
નો હોય, ચાવી દેખાડ.
લે આ ચાવી, આ ગાડી, હાલે.
હા, હાકો દે
તને નો આવડે મારો ભાઈ, બધું સિસ્ટમ અલગ હોય,
હવે એક રાઉન્ડ હું કઈ આગો નહીં જાઉં.
તને નો ફાવે પણ ચેતન આ બધું.
એટલે આ હાકી લીધી એલા ભાઈ મેં.
આ તો હાલે લે,
વાત કરે લે.
જા જાતો હોય, જવું હોય ત્યાં, હું ઊભો અહીંયા.
એ આનું ખોલવાનું ક્યાં છે?
એટલે આ મેં પેલા કીધું આ રિમોટ વાળું, આ રિમોટ દબાય એટલે ખુલી ગયું. આ ખુલી ગઈ ગાડી, લ્યો
લાવો ચાવી તો આપ.
લે. જા અમને તને જાતો હોય.
એ આ ઓલું કઈ ખૂટો આવે ને નાખવાનો આમાં.
મારો ભાઈ આ રિમોટ ટીંગાવાનું આ પુશ બટન આવે. એક કામ કર, તું હેઠો ઉતર, તું હેઠો ઉતર.
એલા ભાઈ મેં હાકી લીધી, તું ખાલી મને કે.
લા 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 લા. એ ભાઈ કઈ આમ હોય માણસની રીત તો રાખો, હોન આમ મરાય.
એ ભાઈ, ધંધામાં ધ્યાન દે, ખબર નથી પડતી છોકરો ગાડી હાંકે છે તો આડું ન આવે એમ. દાદા શર્મા.